નમસ્કાર સુજ્ઞ જ્ઞાતિજનો, આશા રાખું છું કે આપ સર્વે કુશળ હશો. આપ સર્વેને ગણતંત્ર દિનની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આશા રાખીએ કે આગામી સમયમાં આપણી જ્ઞાતિનું ગણતંત્ર મજબૂત બને અને સાથોસાથ આપણે દેશના વિકાસમાં પણ પોતાનો ફાળો નોંધાવીએ તેવી મા મોઢેશ્વરી આપણને શક્તિ આપે. આજના આ પાવન પર્વ નિમિત્તે આપણી જ્ઞાતિના આદરણીય ટ્રસ્ટી શ્રી કિરીટકુમાર દેવીપ્રસાદભાઈ ત્રિવેદી આપણને સંદેશ આપે છે કે આપણી જ્ઞાતિની ખૂબ પ્રગતિ થાય, મા ગાયત્રીના આશીર્વાદ આપણા સૌ પર વરસતા રહે અને ખાસ કરીને આપણી જ્ઞાતિના યુવાનો તમામ પ્રકારના વ્યસનોથી દૂર રહે એવી મા મોઢેશ્વરીને પ્રાર્થના. આદરણીય ટ્રસ્ટી શ્રી ઉમેદભાઈ પ્રભુલાલભાઈ જાની એમ જણાવે છે કે દરેક જ્ઞાતિજન, ખાસ કરીને યુવાનો, જોશ અને જુસ્સાથી આગળ વધે, જ્ઞાતિ હિતના કાર્યો કરવામાં પીછેહટ ન કરે અને સૌને સાથે લઈને ચાલે, જેથી આપણી જ્ઞાતિનો અને આપણા દેશનો વિકાસ થઈ શકે. આદરણીય ટ્રસ્ટી શ્રી હિરેનભાઈ ગુણવંતરાય ત્રિવેદી જણાવે છે કે આપણે સર્વે સાથે મળીને કાર્ય કરીશું તો જ આપણે આગળ વધી શકીશું અને સરકારની તમામ યોજનાઓ એ આપણા ટેક્સના પૈસામાંથી જ ચાલતી હોય છે, તો આપણે તેનો મુક્ત મને લાભ લઈએ અને આપણી જ્ઞાતિની સાથે આપણા દેશના વિકાસમાં પણ આપણો ફાળો આપીએ. આપણી જ્ઞાતિના 37મા પ્રમુખ શ્રી અતુલભાઈ હરિશ્ચંદ્ર ત્રિવેદી પોતાના ટૂંકા સંદેશમાં જણાવે છે કે
સુજ્ઞ જ્ઞાતિજનો, આજના આ પ્રજાસત્તાક દિન નિમિત્તે આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને શહીદ જવાનોને શ્રદ્ધાંજલિ સહિત આપને માટે આ પ્રજાસત્તાક દિવસ ખૂબ જ સફળ નીવડે એવી શુભેચ્છાઓ. જય મોઢેશ્વરી માત કી જય, વંદે માતરમ.
ઉપપ્રમુખ શ્રી ડૉક્ટર કપિલભાઈ મનસુખલાલ ત્રિવેદી પોતાના સંદેશમાં જણાવે છે કે
નમસ્કાર. આદરણીય ટ્રસ્ટીગણ, પ્રમુખશ્રી, કારોબારી સભ્યો તથા સુજ્ઞ જ્ઞાતિજનો, આપ સર્વેને આ 76મા ગણતંત્ર દિવસની અનેક અનેક શુભેચ્છાઓ.
જોકે વાચાળ એવા કપિલભાઈનો સંદેશ થોડો મોટો છે, એટલે પૂરેપૂરો સંદેશ અન્ય જગ્યાએ અપલોડ કરેલો છે, જેની લિંક તમને નીચે મળી જશે. આજના આ પાવન પર્વ નિમિત્તે હું આપ સર્વેને એક્સ ઓફિશિયો શ્રી રાજેશભાઈ હિંમતલાલ ત્રિવેદી, હું મંત્રી જીતેનકુમાર હેમંતકુમાર ઉપાધ્યાય, મારા સહમંત્રી શ્રી કિરીટકુમાર શાંતિલાલ ત્રિવેદી, કોષાધ્યક્ષ શ્રી મહેશભાઈ મનસુખલાલ ત્રિવેદી.
અને કારોબારી સભ્યો શ્રી શૈલેષભાઈ અનંતરાય ત્રિવેદી, શ્રી રાજભૂષણભાઈ હસમુખરાય ઉપાધ્યાય, શ્રી હેમાંગીનીબેન દિનેશભાઈ ત્રિવેદી, શ્રી વિપુલભાઈ જયંતિલાલ જાની અને શ્રી મધુસૂદનભાઈ મનહરલાલ ત્રિવેદી તમામ તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
આવો એક શ્રેષ્ઠ ભારત બનાવીએ.
આજના પવિત્ર પ્રજાસત્તાક દિન નિમિત્તે સર્વ જ્ઞાતિ બંધુઓને મારા હાર્દિક અભિનંદન. We proud to be an Indian.
જય હિન્દ. આપણા આ 76માં પ્રજાસત્તાક દિવસના સર્વે જ્ઞાતિજનોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ, અભિનંદન સાથે જય હિન્દ, વંદે માતરમ.
ભારત માતા કી જય.
Happy 76th Republic Day.
Vande Mataram.
જય મોઢેશ્વરી, ભારત માતા કી જય.